Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણના દહીસરાના જૂના રસ્તા રિપેરિંગ સહિતની કામગીરી હાથ ધરાઈ. દહીસર ગામના મોટા ભાગના લોકો વાડી વિસ્તારમાં રહેતા હોય, સવાર સાંજ બે ટાઈમ દૂધ ભરાવા આવવાનું હોય, એક ટાઈમ કોઈક વ્યવહારિક કામ હોય ગામમાં આવવાનું હોય, એટલે દરેક માણસે દિવસમાં ત્રણ વાર ગામમાં આવવાનું હોય હોવાથી 2 કિલોમીટરનો રસ્તો હોય એ 5 કિલોમીટર ફરીને ગામમાં જતા હતા. જિલ્લા પંચાયતની અંદરથી મને મળતી ગ્રાન્ટમાંથી 22 લાખ રૂપિયા મંજૂર કરી દહીસરા ગામના છ રસ્તા, જેવા કે દહીસરા વડાલી મહાકાળી માનું મંદિર તરફનો રસ્તો, દહીસરા મોણપુરનો જૂનો રસ્તો, દહીસરા ઝૂંપડીનો જૂનો રસ્તો, દહીસરા રૂપાવટી ગામનો જૂનો રસ્તો, દહીસરા રાજા વડલાનો જૂનો રસ્તો, દહીસરા ભાડલનો જૂનો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં હતા કે જ્યાં મોટરસાયકલ લઈને જવું હોય તો પણ અઘરું હતું. ત્યાં આજે સામસામે બે ટ્રેક્ટર ચલાવી શકાય એવા રસ્તાઓ બની ગયા. એ એકદમ પહોળા કરી અને નવા નોકર કરી દેવામાં આવ્યા હતા. આ તમામ ગ્રાન્ટ ભાડલા જિલ્લા પંચાયતમાંથી મંજૂર કરાવી આપેલ છે. સહકાર આપવા બદલ દહીસરા ગામના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. મનસુખભાઈ સાકરિયા લોકોનો આભાર માન્યો હતો.